બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે ઉગામેડી રોડ ઉપર આવેલ વાડીમાં લાગી ભયંકર આગ અને ગઢડા ફાયર ફાઈટર બંધ. ગઢડામાં અચાનક આગ લાગી. ગઢડા નગરપાલિકાના બંને ફાયર ફાઈટર બંધ. બોટાદથી ફાયર ફાઈટર મંગાવવાની નોબત આવી. ફાયર ફાઈટર દૂરથી આવતા હોવાના કારણે દેશી ખાતર બનાવવાનો કાચો માલનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો. જાણવા મળતી માહિતી મુજબ ગઢડાના ઉગામેડી રોડ ઉપર આવેલ દેશી ખાતર બનાવવાના પ્લાન્ટમાં અચાનક આગ લાગી હતી. પ્લાન્ટના માલિક દ્વારા ગઢડા નગરપાલિકાનો સંપર્ક કરી તાત્કાલિક ફાયર ફાઈટર મોકલવા વિનંતી કરવામાં આવી હતી, પરંતુ ગઢડા નગરપાલિકા દ્વારા પોતાના બંને ફાયર ફાઈટર બંધ હોવાનું જણાવ્યું હતું અને બોટાદથી ફાયર ફાઈટર મંગાવવા માટેની કાર્યવાહી કરી હતી. પરંતુ બોટાદથી ફાયર ફાઈટર આવે તે પહેલા ખાતર બનાવવાનો કાચો માલનો મસ્ત મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો અને પ્લાન્ટના માલિકે ખૂબ મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગઢડા નગરપાલિકાના નફ્ફટ અધિકારીઓની બેદરકારીના કારણે આમ પબ્લિકને શોષવાનો વારો આવ્યો છે. આ તો ઠીક છે કે ખાતર પ્લાન્ટનો જથ્થો બળ્યો છે અને માલિકને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે, પરંતુ જો કોઈ પબ્લિક પ્લેસ પર આગ લાગવાની ઘટના હોત તો જાનહાનિ જેવી ઘટના ઘટે ત્યારે ગઢડા નગરપાલિકાના સત્તાધીશોના પાપના કારણે આમ પબ્લિકને ભોગવવાનો વારો આવે. સરકારશ્રી દ્વારા બબ્બે ફાયર ફાઈટરો ગઢડાની પ્રજાના હિત માટે ફાળવવામાં આવ્યા છે, પરંતુ ગઢડા નગરપાલિકા તેની જાળવણી કે સાચવણી પણ કરી શકતી નથી. ગત લોકસભાની ચૂંટણી સમયે બંને ફાયર ફાઈટર મોકલી ચૂંટણી અધિકારીઓ સામે નાટક ભજવનાર ગઢડા નગરપાલિકાના અધિકારીઓ ખરેખર આગનો બનાવ બને અને કોઈ જાનહાનિ થાય ત્યારે પણ નાચ કરશે કે નાટક ભજવશે? ખરેખર તો ગઢડાના મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી અને બોટાદના માનનીય કલેક્ટરશ્રીએ આ બાબતનું પૂરતું ધ્યાન આપી અને તાત્કાલિક ધોરણે ગઢડાના બંને ચાલુ થાય તે માટે ગઢડા નગરપાલિકાને આદેશ કરવા જોઈએ. બંને ફાઈટર શરૂ થાય તે માટે આદેશ કરવા જોઈએ અને બે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ. કેટલાક સમયથી ફાયર ફાઈટરો બંધ છે તેની તપાસ કરવી જોઈએ. શું આ બંધ પડેલ બંને ફાયર ફાઈટરોના ડીઝલના બિલો ઉધારતા નથી ને તેની પણ તપાસ થવી જોઈએ. ત્યારે ગઢડાના ઉગામેડી રોડ ઉપર આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો અને તે જ સમયે ગઢડા ફાયર ફાઈટર બંધ હોવાનું સામે આવ્યું છે.